નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે ઓનલાઈન ચૂંટણી કાર્ડ કેવી રીતે કઢાવશું તેના વિશે આપણે ચર્ચા કરવાના છીએ. ભારતમાં મિત્રો, ચૂંટણી આયોગ અને ચીફ ઇલેક્ટોરલ ઓફિસર દ્વારા મતદાન અને મતદાનની ઓળખપત્રની કામગીરી કરવામાં આવે છે. આ વિભાગ દ્વારા દેશમાં અને રાજ્યમાં નવા નોંધાતા મતદારોને આઈડી કાર્ડ આપવાની એક સરસ કામગીરી કરવામાં આવે છે. ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાના હેઠળ દરેક રાજ્યમાં અલગ અલગ ચૂંટણી આયોગ કાર્યરત હોય છે. રાજ્યમાં ચીફ ઇલેક્ટોરલ ઓફિસરની ચૂંટણી તથા મતદાન અને મતદાર યાદીની કામગીરી કરતા હોય છે. આપણે મિત્રો, આ વિડીયોના માધ્યમથી નવું ચૂંટણી કાર્ડ કેવી રીતે બનાવવું, ઇલેક્શન કાર્ડ ઓનલાઈન ચેક કેવી રીતે કરશું તે જાણીશું. આ ઉપરાંત મિત્રો, ECI દ્વારા જે સંચાલિત વોટર પોર્ટલ પર કેવી કેવી સુવિધા મળે છે તેની આપણે વિગતવાર ચર્ચા કરીશું. હવે મિત્રો, સૌપ્રથમ આપણે ટેબલ ઓફ કન્ટેન્ટ્સ જોઈ લઈએ છીએ. તો સૌપ્રથમ આપણે સીઈઓ ગુજરાત વિશે આપણે ચર્ચા કરીશું. ત્યારબાદ મિત્રો, કે જે ગુજરાતનું વોટર લિસ્ટ છે તેના વિશે ચર્ચા કરીશું. તમારે ડાઉનલોડ ફોર્મ કઈ રીતે કરવા, રજિસ્ટ્રેશન તમારે કઈ રીતે કરવાનું રહેશે, તમારે નામ બદલવું છે તો તમારે નામ બદલવા માટે કઈ પ્રોસેસ કરવી પડશે. આ ઉપરાંત મિત્રો, આપણે નેશનલ વોટર સર્વિસ જે પોર્ટલ પર જે પણ સુવિધા મળે છે તેના વિશે આપણે ચર્ચા કરીશું. ગુજરાતમાં મિત્રો, સીઈઓ ગુજરાત દ્વારા નવા મતદારોને મતદાર યાદીમાં નામની નોંધણી તથા મૃત્યુ પામેલ હોય તેના નામ કમી કરાવે છે. રાજ્યના નાગરિકોના લોકો માટે મતાધિકારનો ઉપયોગ ઉત્તમ રીતે કરી શકે તે હેતુસર લોકજાગૃતિના કાર્યક્રમ કરે છે. વિશેષમાં રાજ્યના મતદાર પોતાનું વોટર આઈડી ડાઉનલોડ ઘરેથી કરી શકે તેવી સુવિધાઓ પણ ઉપલબ્ધ કરાવે છે. રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા મતદાર પાસેથી વેબસાઇટ સુધારા માટે તથા વહીવટને વધુ પારદર્શક અને નાગરિકલક્ષી બનાવવા માટે એક અભિપ્રાય પણ મંગાવવામાં આવે છે. હવે મિત્રો, ડાઉનલોડ ફોર્મ્સ અને ઇલેક્શન કાર્ડ માટે આપણે ચર્ચા કરીએ છીએ. તો ગુજરાતના મતદારોને નવું નામ દાખલ કરવા માટે, વિદેશમાં વસતા ભારતીય નાગરિકોને નોંધણી કરાવવા માટે તથા વોટર લિસ્ટમાંથી નામ કમી કરાવવા માટે અલગ અલગ ફોર્મની જરૂર પડે છે તથા ચૂંટણી ઓળખ આવ્યા બાદ એમાં જરૂરી સુધારા વધારા કરવા માટે ગુજરાત ઇલેક્શન કાર્ડના ફોર્મમાં પણ અલગ અલગ નમૂના બનાવવામાં આવેલા છે. હવે મિત્રો, આપણે જો તમારે registration of name in electoral roll, એટલે કે જો તમારે નવું નામ દાખલ કરવું હોય તો તમારે ફોર્મ નંબર 6 ભરવાનું રહેશે. ભારતીય ચૂંટણી આયોગની મતદાર નોંધણીના નિયમ મુજબ 1960ના મુજબ દેશના નાગરિકો જે 18 વર્ષની ઉંમર છે તેઓ મતદાર યાદીમાં નોંધણી કરાવી શકે છે. મતદાર યાદીમાં પ્રથમ વખત મતદાર તરીકે નામ દાખલ કરવા માટે તમારે નમૂનો નંબર 6 એટલે કે ફોર્મ નંબર 6નો તમારો ઉપયોગ કરવામાં આવે છે. આ ઉપરાંત એક મતદાર વિભાગમાંથી અન્ય મતદાર વિભાગમાં સ્થળાંતર માટે ફોર્મ નંબર 6નો એક ઉપયોગ કરવામાં આવે છે.
હવે મિત્રો, Registration of name in electoral roll for overseas voter form 6A, આના વિશે આપણે ચર્ચા કરીએ કે ભારતના વિદેશમાં વસવાટ કરતા હોય એમને મતદાર યાદીમાં નામ સમાવેશ કરવા માટે નમૂના નંબર 6 એનો ઉપયોગ કરવામાં આવે છે. આ ફોર્મ માટે તમારે વિદેશમાં કોઈપણ કારણ અર્થે બહાર ગયા હોય અથવા તો રોકાયેલા હોય ત્યારે તમારે મિત્રો આ ફોર્મ ભરવાનું રહેશે. હવે મિત્રો, જો તમારે મતદાર યાદીમાંથી તમારે નામ કઢાવવું હોય તો તમારે ફોર્મ નંબર 7 ભરવાનું રહેશે. એટલે કે ભારતના નાગરિકોના મતદાર યાદીમાં નામ સમાવેશ હોય પરંતુ વિવિધ કારણોસર તમારે નામ કમી કરાવવું પડતું હોય છે. નાગરિકોના મૃત્યુના કારણે મતદાર યાદીમાંથી નામ કમી કરાવવા માટે તમારે ફોર્મ નંબર 7 ભરવાનું રહેશે. આ ઉપરાંત નાગરિકોના સ્થળાંતરણને કારણે મતદાર યાદીમાંથી નામ કમી કરાવવા માટે પણ તમારે આ જ ફોર્મ ભરવાનું રહેશે. હવે મિત્રો, Change in details in electoral roll માટે તમારે ફોર્મ નંબર 8 ભરવાનું રહેશે. ભારતીય ચૂંટણી પંચ દ્વારા જે નાગરિકોના મતદાર યાદીમાં નામ આવી ગયા હોય પરંતુ એમાં જરૂરી સુધારા કે વધારા કરવાના હોય તેવા નાગરિકો માટે તમારે ફોર્મ 8નો ઉપયોગ કરી શકે છે. આ ફોર્મ દ્વારા નાગરિકો પોતાનું નામ, જન્મ તારીખ, ફોટોગ્રાફ, સરનામું વગેરે જેવા સુધારા વધારા કરાવી શકે છે. હવે મિત્રો, એક વખત ફરી આપણે ચર્ચા કરી લઈએ છીએ કે જો તમારે મતદાર યાદીમાં નામ દાખલ કરવા માટેની અરજી કરવી હોય તો તમારે ઇલેક્શન કાર્ડનું જે ફોર્મ નંબર 6 આવે તે તમારે ફિલઅપ કરવાનું રહેશે. જો તમે મિત્રો વિદેશમાં વસતા હોય અને તમારે મતદાર યાદીમાં નોંધણી કરાવવી હોય તો તમારે ઇલેક્શન કાર્ડ ફોર્મ 6A તમારે ફિલઅપ કરવાનું રહેશે. મતદાર યાદીમાંથી જો તમારે નામ કમી કરાવવા હોય, જો તમારે નામ કમી કરાવવું હોય તો તમારે ઇલેક્શન કાર્ડ ફોર્મ તમારે 7 નંબરનું ભરવાનું રહેશે. મતદાર યાદીમાં નોંધાયેલા હોય પરંતુ વિગતો સુધારવા માટે અરજી કરવાની હોય તો તમારે ઇલેક્શન કાર્ડ ફોર્મ નંબર 8 ભરવાનું રહેશે. મતદાર યાદીની તમારે નોંધ બદલવા માટેની અરજી માટે તમારે ઇલેક્શન કાર્ડ ફોર્મ નંબર 8A તમારે ફિલઅપ કરવાનું રહેશે. હવે મિત્રો, રિક્વાયર્ડ ડોક્યુમેન્ટ આપણે જોઈ લઈએ છીએ. તો રાજ્યમાં ચૂંટણી આયોગ દ્વારા નવી મતદાર યાદી બનાવવામાં આવે છે, જેમાં નાગરિકોને નવી નોંધણી માટે, સુધારા માટે કે નામ કમી કરવા માટે જુદા જુદા ડોક્યુમેન્ટ મંગાવવામાં આવે છે, જે નીચે મુજબ છે કે નાગરિક ભારતનો હોવો જોઈએ, નાગરિક 18 વર્ષ કે તેનાથી વધુ હોવો જોઈએ, તમારી પાસે આધાર કાર્ડ, રેશન કાર્ડ, રહેઠાણનો પુરાવો, ઉંમર અંગે મિત્રો તમે એલસી છે, જન્મનું પ્રમાણપત્ર છે, મેડિકલ ઓફિસરનું જે ઉંમર અંગેનું પ્રમાણપત્ર છે, કોઈ પણ તમારે એક રજૂ કરી શકો છો, પાસપોર્ટ સાઇઝનો ફોટો અને મોબાઈલ નંબર, આટલા ડોક્યુમેન્ટની મિત્રો તમારે જરૂર પડશે. હવે મિત્રો, નેશનલ વોટર સર્વિસ પોર્ટલ શું છે તેના વિશે આપણે ચર્ચા કરીએ છીએ. ભારતીય ચૂંટણી પંચ દ્વારા મતદાનના દિવસે તહેવારની જેમ ઉજવવામાં આવે છે. આ માટે ઘણા બધા કાર્યક્રમ તથા પ્રોગ્રામ અમલમાં મૂકવામાં આવેલ છે તથા ચૂંટણી પંચ દ્વારા ઘણી વેબસાઇટ અને વેબ પોર્ટલની નાગરિકોની સરળતા માટે બનાવેલ છે, જેમાં નેશનલ વોટર સર્વિસ પોર્ટલ, જેને NVSP પણ કહેવામાં આવે છે, જેને ગુજરાતમાં રાષ્ટ્રીય મતદાન સેવા પોર્ટલ કહેવામાં આવે છે. આ ઉપરાંત જેમાં નાગરિકો પોતાની સેવાઓનો લાભ જાતે જ મેળવી શકે છે. આ પોર્ટલ વિશે આપણે વધુ માહિતી આપણે આ વિડીયોમાં લેવાના છીએ. હવે મિત્રો, ઓનલાઈન વોટર registration. ભારતના મતદારોની સરળતા માટે ઓનલાઈન વોટર રજિસ્ટ્રેશનની સુવિધા પૂરી પાડવામાં આવે છે. ઓનલાઈન રજિસ્ટર કેવી રીતે કરવું તેની માહિતી હું તમને નીચે મુજબ આપું છું. સૌપ્રથમ મિત્રો, તમારે ઓફિશિયલ વેબસાઇટ ઉપર તમારે જવાનું રહેશે. ત્યારબાદ તમારે તેના હોમ પેજ ઉપર તમારે જવાનું રહેશે. તેમાં મિત્રો, તમારે રજિસ્ટ્રેશન ધરાવતા ન હોય તો don't have an account, create an account પર તમારે ક્લિક કરવાનું રહેશે, જેમાં નાગરિકે પોતાનું ઈમેલ આઈડી અથવા તો મોબાઈલ નંબર ફિલઅપ કરવાનો રહેશે. મોબાઈલ નંબર અથવા તો ઈમેલ આઈડી નાખ્યા બાદ તમારે ઓટીપી આવશે, તે ઓટીપી તમારે ફિલઅપ કરવાનો રહેશે. ઓટીપી વેરીફાઈ કર્યા બાદ તમારે નવો પાસવર્ડ આવશે. નવો પાસવર્ડ બનાવીને તમારે એક નવું પેજ ઓપન થશે, તેમાં તમારે એન્ટર ન્યૂ પાસવર્ડ દાખલ કરવાનો રહેશે, જેને તમારે સબમિટ કરવાથી તમારે વોટર ઓનલાઈન રજિસ્ટ્રેશનની પ્રક્રિયા પૂર્ણ થશે. મિત્રો, એકવાર તમે રજિસ્ટ્રેશન કરી લેશો ત્યારબાદ તમારી એક બેઝિક ડિટેલ્સ માગશે, જેમાં તમારા ઘરનું સરનામું, તમારું પૂરું નામ, તમારી ઉંમર, આ મિત્રો જે પણ તમારી બેઝિક ડિટેલ્સ હશે તે તમારે ફિલઅપ કરવાની રહેશે. એકવાર તમે બધું ફિલઅપ કરી લેશો, ફોટો અપલોડ કરી લેશો, ત્યારબાદ તમારે ફક્ત સેવ કરવાનું રહેશે. આટલું મિત્રો તમે કરશો એટલે તમારો અહીં ફોર્મ ફિલઅપ થઈ જશે. હવે મિત્રો, search your name in Gujarat voter list. Bharat સરકારના નેશનલ વોટર સર્વિસ પોર્ટલ દ્વારા નાગરિકોને ઘરે બેઠા જ ઇલેક્શન કાર્ડની જે યાદી છે તેમાં નામ છે કે નહીં તે ચેક કરી શકશે. નાગરિકો પોતાના નામ, સરનામા, ઉંમરના આધારે જાણી શકશે તથા મતદારો પોતાના EPIC number દ્વારા પણ જાણી શકે છે. સૌપ્રથમ તમારે NVSP portal પર જવાનું રહેશે. વેબસાઇટ ઓપન થઈ ગયા બાદ તમારે હોમપેજ પર તમારે સર્ચની માહિતી આવશે, જેમાં તમારે નાગરિકો voter ID search by name દ્વારા પોતાનું નામ યાદીમાં સામેલ છે કે નહીં તે જાણી શકશે. આ ઉપરાંત નાગરિકો સર્ચ બાય એપિક નંબર દ્વારા પણ ગુજરાત વોટર આઈડી લિસ્ટમાં પોતાનું નામ જાણી શકે છે. હવે મિત્રો, તમારે ડાઉનલોડ કરવું હોય તો તમારે ઈ એપિક કાર્ડ તમારે કઈ રીતે ડાઉનલોડ કરવું તેના આપણે ચર્ચા કરીએ. તો ભારતીય ચૂંટણી પંચ દ્વારા NVSP website બનાવવામાં આવેલ છે, જેમાંથી નાગરિકો પોતાનું ચૂંટણી કાર્ડ ઓનલાઈન કઢાવવું હોય તો ડાઉનલોડ પણ કરી શકે છે. સૌપ્રથમ તમારે nvsp.in પર તમારે જવાનું રહેશે. અહીં તમે જોઈ શકો છો કે ઈ એપિક ડાઉનલોડ, અહીં તમારે આવી અને તમારે ક્લિક કરવાનું રહેશે. તેમાં મિત્રો, મેં તમને કીધું એમ કે ઈ એપિક ડાઉનલોડ પર તમારે ક્લિક કરવાનું રહેશે, જ્યાં અરજદારે પોતાનો એપિક નંબર અને રાજ્ય સિલેક્ટ કરી અને તમારો વોટર આઈડી તમે કાર્ડ ડાઉનલોડ કરી શકો છો. હવે મિત્રો, તમારે આખી પીડીએફ ડાઉનલોડ કરવી હોય તો ભારતીય ચૂંટણી આયોગના દેશના તમામ નાગરિકોને ઇલેક્ટ્રોલ રોલ પોતાના ઘરેથી જ ડાઉનલોડ કરી શકે છે તેવી સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવેલી છે. સૌપ્રથમ તમારે co.gujarat.gov.in પર તમારે જવાનું રહેશે. ત્યારબાદ તમારે ઇલેક્ટ્રોલ રોલ 2024 અથવા તો અત્યારે 2025 ચાલે છે તેના પર તમારે જવાનું રહેશે. હવે ઇલેક્ટોરલ રોલ પર તમે આવશો ત્યારબાદ તમારે ગુજરાત સ્ટેટ નામનું એક નવું પેજ ઓપન થશે. અહીં તમારે ડિસ્ટ્રિક્ટ, એસેમ્બલી અને કેપ્ચા કોડ નાખીને તમે આખું લિસ્ટ છે તે ડાઉનલોડ કરી શકો છો. હવે મિત્રો, નો your application status. નવા નોંધાયેલા મતદારો પોતાની ચૂંટણી ઓળખ કાર્ડ માટેની કરેલી એપ્લિકેશનનું સ્ટેટસ જાણી શકે છે, જ્યાં મતદારે પોતાના ચૂંટણી કાર્ડ નંબર દ્વારા બીએલઓનું નામ અને મોબાઈલ નંબર દ્વારા મેળવી શકશે. આ ઉપરાંત મિત્રો, તમે ઇલેક્ટોરલ ઓફિસરનું નામ અને નંબર દ્વારા પણ તમે જાણી શકશો. મતદાન ક્ષેત્રનું સરનામું પણ તમે જાણી શકો છો. હવે મિત્રો, આપણે જોઈએ નો યોર મતદાર સહાયતા કેન્દ્ર. રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા મતદારોની સમસ્યાના નિકાલ માટે જિલ્લા દીઠ મતદાર સહાય કેન્દ્ર જાહેર કરવામાં આવેલ છે, જ્યાં મતદાન કરતા તમામ નાગરિકોને પોતાના ચૂંટણી કાર્ડ સંબંધિત, મતદાન સંબંધિત કે મત વિસ્તાર બાબતે તમારે રજૂઆત કરી શકો છો. તો મિત્રો, આશા રાખું છું કે અહીં મેં તમને જે પણ વસ્તુ સમજાવી છે તે તમને ચોકસાઈપૂર્વક સમજાઈ ગઈ હશે. જો મિત્રો, તમારા મનમાં કોઈ ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો તમને ચોક્કસથી રિપ્લાય આપશે. અને મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you. જય હિન્દ, જય ભારત.